અને આ સાઈડ છે દુનિયાનો સૌથી મોટો સ્વિમિંગ પુલ. તો સ્વાગત છે મારા નવા વ્લોગ્સમાં. તો અત્યારે જવાનું છે આપણે સફારી માર્ગમાં, તો ચાલો જઈએ. અને મિત્રો, આ છે સફારી પાર્કનો મેન ગેટ. તો આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. તો હાલો તમને બધાને બતાવું, તો વિડીયોમાં બનાવી છે. તો હાલો જોઈ શકો છો તમે. તો તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો, આપણે પુલ ઉપર ચડી ગયા છીએ. તો તમે બધા જોઈ શકો છો. ટાણા નાણા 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 નાણ. તો આપણે આવી ગયા છે ગળધરા મંદિરના પાર્કિંગમાં. તો તમે બધા જોઈ શકો છો, ગાડી પેલા પાર્કિંગ કરી નાખી. તો આપણે ગળધરા પહોંચી ગયા છીએ. તો તમને વ્લોગ્સમાં ગળધરાનું મંદિર આખું બતાવીશ, તો તમે વ્લોગ્સમાં બનાવી. તો ફાઇનલી મિત્રો, આપણે મંદિરના દ્વારે પહોંચી ગયા છીએ. તો ચાલો પ્રસાદી લઈ દર્શન કરવા જાવી. તો આપણે મંદિરે પહોંચી ગયા છીએ, તો તમે બધા જોઈ શકો છો. તો આપણે ખોડિયાર માતાજીના મંદિરે આવી ગયા છીએ, તો તમે બધા જોઈ શકો છો. હવે જવાનું છે આપણે નીચે ગુને ખોડિયાર માતાજીના દર્શન કરવા. તો ચાલો જઈએ. તો આપણે નીચે ગુને પહોંચી ગયા છીએ. તો હાલો તમે બધાને બતાવો. તો આ છે આપણું મેન મંદિર પ્રાગટ્ય ખોડિયાર માતાજીનું. તો તમે બધા પણ દર્શન કરી લ્યો.
તો આ સાઈડ છે ગુનો, તો તમે બધા જોઈ શકો છો. તો હવે જવાનું છે આપણે સફારી પાર્કમાં, તો વ્લોગ્સમાં બનવા રહીજો. તો ફાઇનલી આપણે સફારી પાર્ક પહોંચી ગયા છીએ. તો તમે જોઈ શકો છો કેવો સફારી પાર્કનો ગેટ છે, તો તમે જોઈ શકો છો. તો હવે જવાનું છે આપણે અંદર. તો તમે જોઈ શકો છો કાકા આવી રીતના છે. ઈ પાછો હવામાં બે પગમાંથી. તો હવે જવાનું છે આપણે હિંચકા ખાવા, તો હાલો જ આવી. તો તમે જોઈ શકો છો કાકા આવો નજારો છે અંદરનો. આ બીજો હાવજ. તો તમે જોઈ શકો છો આવું કાંક છે હિંચકા ખાવાનું. તમે જોઈ શકો છો. અને આ સાઈડ ખાય છે છોકરા હિંચકા. તો તમને એક વસ્તુ બતાવું, એવું હોત ને સફારી પાર્કમાં છે, તો તમે જોઈ શકો છો. આપણે ખાવાની છે લસરપટ્ટી, એટલે માથે ચડવા મળ્યા છે. તમે જોઈ શકો છો આપણે આ લસરપટ્ટીમાં લસરપટ્ટી ખાવાની છે, તો ચાલો ખાઈ લઈએ. તો તમે જોઈ શકો છો ઉપરથી કાંક આવો નજારો દેખાય છે. હવે ચડવાનું છે આપણે આમાં, તો હાલો ચડી. તો આપણે ઉપર ચડી ગયા છીએ.
હવે જવાનું છે નાડે.
તો તમે જોઈ શકો છો કે આવી રીતનો હાવસ છે. તો હવે જવાનું છે આપણે મિની પુલ ઉપર. તો તમે જોઈ શકો છો કે આવી રીતના મિની પુલ છે. તો આપણે નીચે ઉતરી ગયા છીએ અને આ સાઈડ છે બિલાડીનું બોર્ડ, તમે જોઈ શકો છો. અને આ સાઈડ છે ફૂદડિયું. તો હવે હું તમને બતાવવાનું છું દુનિયાનું સૌથી મોટું સ્ટેચ્યુ, તો ચાલો બતાવું. અને એ પાછું ત્રણ હાવજનો સ્ટેચ્યુ છે, તો તમે જોઈ શકો છો.
અને આ સાઈડ છે દુનિયાનો સૌથી મોટો સ્વિમિંગ પુલ. તો અત્યારે તો ખાલી છે, પણ તોય છતાં તમને બધાને બતાવી દઉં. જોઈ શકો છો, મોટો તો નથી, તમે બધા જોઈ શકો છો. અને આ છે સફારી પાર્કનો મેન ગેટ. ત્યાંથી સિંહ ને એવું બધું જોવાય છે. તો તમે ગેટ જોઈ શકો છો. તો હવે જવાનું છે આપણે ઉપર ટોકરીએ. તો કી ટોકરી છે તમને બતાવી દઉં. જો સામે દેખાય એ ટોકરીએ જવાનું છે આપણે. તો હવે આપણે ઉપર ટોકરીએ પહોંચી ગયા છીએ, તમે બધા જોઈ શકો છો. અને આ સાઈડથી ઉપરથી કંઈક આવો નજારો દેખાય છે સફારી પાર્કનો, તો તમે જોઈ શકો છો. તો તમે ગળધરાનો ડેમ જોઈ શકો છો કેવી રીતના દેખાય છે. તો આપણે ટોકરીએથી નીચે ઉતરી ગયા છીએ અને આ સાઈડ કેવી રીતના હાવજ છે તો તમે જોઈ શકો છો. અને આ સાઈડનું તમે ખાલી ખડ જુઓ, એમ લાગે હાઈલા જ રાખી, હાઈલા જ રાખી ખડમાંથી એમ જ થાય રાખી. હાલ જો આખો પગ કરી જાય. ને આપણે આવી ગયા છે સફારી પાર્કના બીજા પુલે, તો તમને બતાવું. તો તમે જોઈ શકો છો. ને સામે આંબરડીની માથે સિંહ ઊભો છે. અને આ સાઈડ છે દુનિયાના સૌથી મોટા ચાર હાવજ, તો તમે જોઈ શકો છો. અને નીચે લખેલું છે આંબરડી. અને આ સાઈડ છે ફૂદડા, અને ફૂદડા પાછા હલ્લે એવા જોઈ શકો છો. અને આ સાઈડ છે 2 નંબર ઈકી, તો તમે જોઈ શકો છો. તો બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ ને શેર ઠોકતા જજો. Bye bye.